સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે નૂતન વર્ષે ભાવિકોનું ઘોડાપુર, અદ્ભુત સુવર્ણ વાઘાના દર્શન યોજાયા. સાળંગપુર સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે નૂતન વર્ષના મંગલ પ્રારંભે ભાવિકોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. દેશ વિદેશ અને રાજ્યભરમાંથી હજારોની સંખ્યામાં ભાવિકો કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શનાર્થે પધાર્યા હતા. નવા વર્ષના પાવન અવસરે આજે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને અદ્ભુત સુવર્ણ સોનાના વાઘા શણગારના દિવ્ય દર્શન યોજાયા હતા, જેનો લ્હાવો લેવા ભાવિકોએ લાંબી કતારો લગાવી હતી. નૂતન વર્ષ નિમિત્તે મંદિરમાં આજે વિશેષ શણગાર, પૂજન અર્ચન અને આરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત બપોરના સમયે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને 56 ભોગ મીઠાઈનો અન્નકૂટ ધરાવવામાં આવશે. મંદિરના કોઠારી પૂજ્ય વિવેકસાગરદાસજી સ્વામીએ આ પાવન અવસરે સમસ્ત ભાવિકોને નૂતન વર્ષના આશીર્વાદ પાઠવ્યા હતા અને સૌનું નવું વર્ષ સુખમય નીવડે તેવી પ્રાર્થના કરી હતી. નવા વર્ષના પ્રથમ દિવસે ભાવિકોએ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને તેમની કૃપા મેળવીને નવા વર્ષનો શુભ પ્રારંભ કર્યો હતો.
સ્વામી, આજે નૂતન વર્ષે કેવા પ્રકારના શણગાર અને અન્નકૂટ?
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. આજે નવા વર્ષનો પ્રારંભ થયો છે, ત્યારે બેસતા વર્ષના દિવસે આજે હનુમાનજી મહારાજને સુવર્ણ રત્ન જડિત શણગાર દાદાને અદ્ભુત ધરાવવામાં આવ્યા છે. તેમજ હનુમાનજી મહારાજને સુંદર આજે વર્ષનો પ્રારંભ થાય છે એટલે અદ્ભુત અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે. એ દર્શનાર્થીઓ હજારો અને લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરી પોતાની પ્રાર્થનાઓ મૂકી રહ્યા છે અને દરેકના જીવનમાંથી આદિ વ્યાધિની ઉપાધિ કષ્ટ દાદા હરી લે અને સુખ સમૃદ્ધિ એના જીવનમાં ખૂબ વધે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
અમને તો હનુમાનજી મહારાજે ઘણું આપ્યું જ છે અને આપતા જ રહેશે, પણ અમે દર વર્ષે હનુમાનજી મહારાજના દર્શન કરીને એવું મનથી સંકલ્પ કરીએ કે અહીંથી બેટરી ચાર્જ કરીને આગળ ચાલવાનું છે, એટલે આખું વર્ષ હનુમાનજી મહારાજ અમારી બેટરી ખૂટવા જ ન દે.
અમિતભાઈ, આજે અન્નકૂટનું પણ આયોજન, સુવર્ણ વાઘાના શણગાર દર્શન કરી કેવી અનુભૂતિ?
હનુમાનજી મહારાજના સોનાના જે વસ્ત્ર છે, દાદા એ વસ્ત્ર પહેરીને એટલા રૂડા લાગે અને હનુમાનજી મહારાજ અંદરથી એટલા આશીર્વાદ આપે. હનુમાનજી મહારાજના આ દર્શન કરીને આખા વર્ષ સુધી એમનું જે વાઇબ્રેશન છે એ તમામ કાર્યો પૂરી કરવામાં શક્તિ આપે.